મારું નામ ઠુમર જયદીપ મધુભાઈ. હું ભારતના નાગરિક તરીકે મારી રજૂઆત છે કે આ આપણે અત્યારે કુંદરોડીથી જે બગડા રોડ જાય છે એ ઘણી ખરાબ હાલત છે, ભયાનક પરિસ્થિતિ છે એની. જનતાને અત્યારે ઘણી પરિસ્થિતિ હાલત ખરાબ છે. જનતા અત્યારે પીસાય છે. તંત્ર, આ નમાલું તંત્રને કહેવાનું કે આવી રીતે આવા નવા રોડ રહેશે તો આમાં ઘણા એક્સિડન્ટ થશે. અને પહેલાં એક એક્સિડન્ટ રતાડિયાથી ગુંદાલા માર્ગ ઉપર બની ચૂક્યો છે. અને આરએનબી વિભાગના જે કાર્યપાલ ઇજનેર છે એ પોતે, હું ગયો તો એણે કીધું મોટો રોડ બનશે, પણ મોટો રોડ બન્યો નથી. અને એણે કીધું થઈ જશે, થઈ જશે, પણ એનો ખાલી પગાર થાય છે, બાકી કાંઈ થશે એની વાતો છે. ખાલી આ મોટી મોટી વાતો જ કરો છો, બાકી એક પણ રોડ હજી શરૂઆતે નથી કરી. અને પેચવર્કથી કામ ચાલવાનું નથી, પણ આ રોડ રોડ જ સારો બનાવો. બાકી મોટી મોટી વાતો કરવાની, મોટા તાઇફા કરવા એ રહેવા દો અને રોડ બનાવો જલ્દી. મોટી મોટી ફાંકા ફોજદારી જે કરો છો એ બંધ કરો અને રોડ બનાવો. આરએનબી વિભાગને કહેવાનું કે હવે જે રસ્તો સાત આઠ ટનની કેપેસિટીનો છે અને લોડિંગ વાહન પચાસ પચાસ સાઠ સાઠ ટનના ચાલે છે, એટલે લોડિંગ પ્રમાણે હવે રસ્તા બનાવો. જેવો તમે રસ્તો બનાવશો એટલે એવો ને એવો થઈ જાય છે. લોડિંગ વાહનો ચાલે છે અહીંયા. અને આરએનબી વિભાગને કહેવાનું કે જે અત્યારે રોડ રસ્તાનું જે કામ છે એ બહુ ખરાબ હાલત છે. કુંદરોડી, બગડા, પાસરિયા, વાઘોરા આ બધા જોડતા ગામોને રસ્તો ઘણો હાલત ખરાબ છે. આ સીધો હાઈવેને મળે છે. અને બીજું એ કહેવાનું કે ધારાસભ્ય છે, માનનીય ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે માંડવી મુન્દ્રાના, એ મારા ભાઈ તરીકે, મારા ભાઈ છે, એને કહેવાનું કે એ મારા ભાઈ ઉપર વિશ્વાસ છે કે જલ્દીથી જલ્દી આ રજૂઆત સાંભળે અને રોડ રસ્તા સારા બનાવે.